અન્યાયના વિરોધમાં ન્યાય મેળવવા માટે નીકળ્યા છે, એટલે ન્યાય તો લઈને જ રહેશું. તમારા મોરા પેટમાંથી ન્યાય કાઢીને અમે લેશું. લડેંગે. 11 ગામો ને અંધારામાં રાખીને કોઈક મંત્રીના ઇશારે મહાનગરપાલિકામાં જોડવાના વિરોધમાં આજે ત્રીજા આંદોલનમાં તમારા બધાનું સ્વાગત છે. અહીંના પ્રશાસકો, અહીંના અધિકારીઓ, અહીંનું પોલીસ તંત્ર એવું સમજતા હોય કે આ એક દિવસમાં આંદોલન થઈ જશે, આવેદનપત્ર આપશે ને આનંદભાઈ ઘરે જઈને સૂઈ જશે, એવું કોઈ દિવસ થવાનું નથી. અમારી લડાઈ અન્યાયના વિરોધમાં ન્યાય મેળવવાની છે અને અમે અન્યાયના વિરોધમાં ન્યાય મેળવવા માટે નીકળ્યા છે, એટલે ન્યાય તો લઈને જ રહેશું. તમારા મોરા પેટમાંથી ન્યાય કાઢીને અમે લેશું. અને કોઈ જો ડરાવા ધમકાવવાની વાત કરતું હોય ને, અમે કોઈના બાપથી ગભરાતા ડરતા નથી. તમારે જે કરવું હોય તે કરી લો, અમે ખુલ્લી છાતીએ તમારી સામે લડવા પડ્યા છે. આ દેશ કોઈના બાપની જાગીર નથી. આ દેશ બાબા સાહેબ આંબેડકરના બંધારણ પર ચાલે છે અને આ દેશના બંધારણમાં અમે માનીએ છીએ. અત્યારે જો 11 ગામને સમાવેશ કરવો હોય તો અમને વાંધો નથી, પરંતુ તમારે સમાવેશ કરતા પહેલા ગ્રામ સભાની પૂર્વ મંજૂરી લેવી જરૂરી છે. આ દેશના બંધારણમાં અનુસૂચિ 5 વિસ્તારમાં આવતા ગામોમાં પેસા એક્ટ 1996 પ્રમાણે ગ્રામ સભાઓ લેવી પડે અને ગામના 70% લોકોને બોલાવવા પડે અને 70% લોકોની પૂર્વ મંજૂરી લઈને જ કોઈ પણ ગામને મહાનગરપાલિકામાં જોડી શકે, તો વગર જોડી શકે નહીં.
ભારત દેશના બંધારણમાં 244 13 3 ક મુજબ રૂઢિ પરંપરાઓ દ્વારા ગ્રામસભા યોજવાની અને રૂઢિ પરંપરાગત મુજબ ગ્રામસભા કરવાની પેરવી છે. અને એ ગ્રામસભામાં ગામના લોકો જો પૂર્વ મંજૂરી આપે તો આપણા ગામને એ મહાનગરપાલિકામાં લઈ શકે, તા વગર લઈ શકે નહીં. અને અમે તો શાંતિથી તમને આવેદનપત્ર આપવા જઈએ આવીએ છીએ, અમારે કોઈ ધાંધલ ધમાલ કરવી નથી. અને અમે આવેદનપત્ર આપીને તમારી પાસે માંગીએ છીએ કે અમારા 11 ગામના આંદોલનના પ્રતિનિધિને બોલાવો અને એમની સાથે પરામર્શ કરો અને અત્યારે 11 ગામમાં ગ્રામસભાની પરવાનગી લો, ગ્રામસભા માટે લેટર લખો અને જાહેરનામું બહાર પાડો અને અમારી ગ્રામસભા લો. જો અમને ગ્રામસભા નહીં લેવામાં આવે તો અમે અમારી લડત છોડવાના નથી, અમે અમારી લડત ચાલુ રાખવાના છે. આજે પણ મહાનગરપાલિકાના જે પણ અધિકારી છે એને આવેદનપત્ર આપવાના છે અને જો હજુ પણ નહીં માનશે તો આપણે પ્રતિક ધરણા કરવા માટે તૈયાર છો. તૈયાર છો ને? તૈયાર છો ને? તૈયાર છો ને? આ લડાઈ લાંબી ચાલશે, અટકવાની નથી, પરંતુ મને મારી બહેનો પર વિશ્વાસ છે, બહેનો સાથે છે. અમે અમારી લડત જીતશું, લડશું ને જીતશું. કેટલાક આગેવાનો એવું કહે કે આ તો પહેલે થઈ ગયું, આપણને આપણા ઘરમાં કાઢવા પહેલા કઈ લખાણ પટ્ટી તો કરે કે નહીં કરે? આપણને પૂછે ને ભાઈ અમે ઘરમાં આવીએ કે નહીં આવીએ? આ તો કોઈ પણ જાતની લખાણ પટ્ટી કોઈ પણ પૂછ્યા વગર તમારા ગ્રામ પંચાયતને તાળું મારી દીધું ને કહી દીધું તમે મહાનગરપાલિકામાં. ભાઈ, તમારા બાપનું ગામ છે કે અમારું ગામ છે? અમારું ગામ છે, અમારે આવું હોય તો આવશું, અમારું ગામ છે, અમારે નહીં જોડાવું તો નહીં જોડાશું, પરંતુ જો હુકુમી અમે ચલાવવાના નથી, કોઈની જો હુકુમી પર ટાટિયા ઘૂંટણીએ બેસવાના નથી. અમે અન્યાયના વિરોધમાં ન્યાય મેળવવા માટે લડવાના છે અને એની લડત અમે 22 તારીખથી ચાલવી છે. અમારી લડત હજુ ચાલુ રહેશે. અત્યારે જો આપણને ન્યાય નહીં મળશે તો પાછા ધરણા પ્રદર્શન આ નગરપાલિકાના પટાંગણમાં કરશું. કરશું ને? કરશું ને? બધા આવશો ને? હાથ ઊંચો કરીને બધા આવશો ને? અમે વાંસદાથી આવીએ છીએ, તમે અહીંયા 10 કિલોમીટરથી આવતા છો તો આવશો ને? આવશો ને? કોઈનાથી ડરવાના છે? કોઈનાથી ડરવાના છે? આપણે કોઈનાથી ડરવાનું નથી અને ડરવાની જરૂર પણ નથી. પરંતુ એક વસ્તુ સમજી લો, આપણે ન્યાય મેળવવા માટે તો લડવું જ પડશે.
સંઘર્ષ કરવો જ પડશે, આંદોલન કરવું જ પડશે. પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટ વખતે પણ 16 જેટલી રેલી કરેલી, તાપ તડકામાં રેલી કરેલી અને અમે એ મોટામાં મોટો પ્રોજેક્ટ અટકાવ્યો છે અને રદ કરાવ્યો છે. અમે 11 ગામોને જે લીધા છે ને, એને રદ કરાવીને જ જંપીશું. તા વગર અમે વાપી નગરપાલિકાને, પારડીના પ્રાંતને કે કોઈને છોડવાના નથી. તમે
જોહાર. 11 ગામોને જે આપણા મરજી વિરુદ્ધમાં જે નગરપાલિકામાં સમાવવાની વાત હોય, એના વિરુદ્ધમાં આપણને એક મજબૂત પીઠબળ આપીને એક જીત સુધી લઈ જવાની તાકાત રાખનાર વાંસદા ચીખલીના ધારાસભ્ય અનંતભાઈ પટેલ સાહેબ, સાથે ઉપસ્થિત તમામ આગેવાનો અને સૌથી આભાર તમારો વ્યક્ત કરું, કારણ કે તમે લોકો અન્યાય સામેની લડાઈમાં આજે બોલતા થયા છે. વધુ નથી કહેવું, પરંતુ મારે તમને બે જ વાત કરવી છે કે જળ જંગલ જમીન બચાવવાની વાત હોય, આ જળ જંગલ જમીન કોણ છે? આપણી માં છે ને? માં છે ને? તો આ નફ્ફટ નાલાયક લોકો આપણા માના ધાવણ પર હાથ નાખતા હોય તો શું કરવાનું? એ હાથ સહિત કાપી નાખવાની તાકાત બહેનોએ રાખવી પડશે. હવે કુંજાલીબેને કીધું કે મેં લોકસભાના વિધાનસભા, સબસે ઉપર ગ્રામ સભા, તો એ લોકો ગ્રામ સભાથી ઉપરવટ જઈને આપણે વહીવટ કરતા હોય તો અધિકારીઓની બી ખુલ્લા મંચ પરથી કહેવા માંગુ છું, શાનમાં સમજી દેજો, નહીં તો દેશદ્રોહનો ગુનો તમારા પર દાખલ કરતા પણ અમને આવડે છે. અનંતભાઈ અને એમની ટીમ જેન્યુઇન કામ લઈને આવતું હોય, pardi ગયા તો અધિકારી ઓફિસમાંથી બહાર પણ નહીં નીકળ્યો, આપણી બહેનોએ બંગડી ફેંકી. એવા અધિકારીઓને કહેવા માંગીએ છીએ, અમે જેન્યુઇન કામ લઈને આવીએ, શાંતિથી કરી દેવાનું, બાકી રોડ પર ઉતરતા આવડે છે. તમારા કેસ થઈ ગયા 1, 2, 3 ને 4, ખેરગામમાં 4 ખોટા ગુના દાખલ કરેલા, કેસો પેસોથી ગભરાતા નથી. આજે પણ તાકાતથી લડતા છે ને આવતીકાલે બી લડીશું. આપણી રજૂઆત કરવા આપણે શાંતિપૂર્ણ રીતે જતા છે. એ અધિકારીને બી કેમ શું, તાત્કાલિક અમારી જે અરજી આવે છે એના પર કાર્યવાહી કરીને અમને અમારા ગામમાં જ રહેવા દેજો. બાકી નેશનલ 56 બી અહીંથી જ જાય છે. આજે અહીંયા બેઠા છે અનંતભાઈ, ખાલી જાહેર કરજો, નેશનલ 56 બી બંધ કરીશું બધા થઈને. અન્યાય સામેની લડાઈ હશે, તમે બધા એકજૂથ થઈને લડજો, બાકી જીતીશું, જીતીશું અને જીતીશું. જય આદિવાસી, જોહાર.
છે એ લોકો જાણે, આ લોકો ગરીબ વસ્તી છે, આ લોકો પણ પૈસા નહીં મળે છે તો આ લોકો એક મહિના પછી બી પૈસા ભરી એવી રીતે વ્યવસ્થિત કરશે. એટલે વિનંતી કરું કે અમારે નગરપાલિકા નહીં જોઈએ, અમને પંચાયત જ જોઈએ, એટલે પંચાયત જ જોઈએ.